કરાઈ એકેડેમી ખાતે પોલીસ ચંદ્રક અલંકરણ કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રપતિ એવોર્ડ સન્માનિત પોલીસ અધિકારીઓને ચંદ્રક અપાયો. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા. 118 પોલીસ અધિકારી અને કર્મચારીઓને ચંદ્રક આપવામાં આવ્યો. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપ્યું. નાગરિકોને ભયમુક્ત જીવન આપનાર પોલીસ કર્મીને અભિનંદન પાઠવ્યા. ખૂબ મહેનત બાદ આ ચંદ્રક મળે છે તેવું હર્ષભાઈએ જણાવ્યું. મેડલ પાછળ પોલીસ કર્મીઓના પરિવારનું પણ યોગદાન છે.
હું ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને અને પોલીસ પરિવારના સૌ પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું. ઘણા લોકો નાનો મોટો ટાઈમ મેનેજમેન્ટ કરી લેતા હોય, પરંતુ ગમે તેટલું ટાઈમ મેનેજમેન્ટ કરી લો, પોલીસ એટલે અડધી રાત્રે શું થાય અને અડધી રાત્રે ક્યાં જવું પડે એનું કંઈ નક્કી ના હોય. અને સૌથી વધારે અગર કોઈએ સેક્રિફાઈસ કરવું પડતું હોય છે તો એ પરિવાર હોય છે. અને સૌ પરિવારજનોને હું સર્વપ્રથમ અભિનંદન આપું છું. પહેલા અભિનંદનના હકદાર એ આ અધિકારીઓના પરિવારજનો છે અને પરિવારજનોને હું અભિનંદન આપું છું. અને અનેક લોકો એવા છે, મેં હમણાં જોયું છે સાહેબ, કે અનેક લોકોએ અનેક જિલ્લામાં એક ગરીબ અરજદાર જાય અને એ ગરીબ અરજદારના વર્ષો સુધી વ્યાજની રકમના કારણે કોઈની જગ્યા જમા હોય, કોઈનું બીજું જમા હોય. એક જિલ્લાની અંદર મેં જોયું એક પછી એક 7 કિસ્સાઓમાં ગરીબ ખેડૂતોને પોતાની જમીન કોઈ બી કોર્ટ કેસ વગર આપવામાં આવી. એ પ્રકારની મદદ બી અનેક જિલ્લાઓમાં થઈ રહી છે.